Kheda જિલ્લા ટ્રાફિક પોલીસની હાઈવે પર દોરીથી કોઈ ઈજા ન થાય તે માટે ખાસ અભિયાનની કરી શરૂઆત. અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે પર દ્વિચકીય વાહનો પર પોલીસે લગાવ્યા safety guard. National highway number અડતાલીસ પર હાઈવે પર જતા ટુ વ્હીલર ચાલકોને રોકી પોલીસે લગાવ્યા સેફ્ટી ગાર્ડ. હાઈવે પર સ્પીડમાં જતા ટુ વ્હીલર વાહન ચાલકોને દોરીથી કોઈ ઈજા ન થાય અને કોઈ અકસ્માત ન થાય તે હેતુથી પોલીસે લગાવ્યા સેફ્ટી ગાર્ડ. પતંગની દોરીથી નાના બાળકોથી લઈ મોટા વ્યક્તિઓને ઈજા પહોંચવાના બનાવો સામે લોકોના રક્ષણ માટે ખેડા જિલ્લા ટ્રાફિક પોલીસની પહેલ. વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવી લોકોને સાવચેત રાખવા જિલ્લા ટ્રાફિક પોલીસની અપીલ.
કરવામાં આવ્યું છે આજે?
આજ રોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાજેશ ગઢિયા સાહેબની સૂચના અનુસંધાને નડિયાદ શહેરના લોકોને દ્વિચક્રી વાહનો જે ચલાવે છે, જેઓના અત્યારે તાજેતરમાં આવતો મકર સંક્રાંતિ તહેવાર, જેના પતંગ પતંગના ચડાવવાના દોરીઓના અનુસંધાને કોઈના ગળા ના કપાઈ જાય, કોઈને શરીર નુકસાન ના જાય, કોઈને તકલીફ ન થાય, કોઈનો જીવ ન જાય, જેના અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સૂચનાની સૂચના અનુસંધાને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા આજ રોજ આખો દિવસ સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં ઘણા બધા લોકોને સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા. ઘણા બધા લોકો જે દ્વિચક્રી વાહનો સેફ્ટી ગાર્ડ વગરના હતા તેઓના જીવ બચાવવા તેમજ તેઓને શારીરિક નુકસાન ન જાય તેના અનુસારે કાર્યક્રમ રાખવામાં આવેલો છે.